તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે સૌથી મોટો ચમત્કાર ભાઈ દ્વારકાની અંદર થયો છે. હા મારા ભાઈઓ, સૌથી મોટો ચમત્કાર દ્વારકાની અંદર થયો છે ભાઈ, અને ઇતિહાસનો પણ ઇતિહાસ તોડી નાખ્યો છે ભાઈ, એવો ચમત્કાર થયો છે. આહિરબેનને ચમત્કાર થયો છે ભાઈ. શું આહિરબેનને ચમત્કાર થયો છે ને ભાઈ, શું ચમત્કાર થયો છે, લાઈવ સાહેબ તમને આગળ વિડીયો બતાવવાનો છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આ જોઈ લો મિત્રો, સોનાની dwarka nagari સાહેબ, તમે એકવાર જુઓ. આ છે સાહેબ સોનાની dwarka nagari. અહીંયા કોને જવાનું મન ન થાય ભાઈ? ભલભલા લોકોને જવાનું મન થાય. એક બાજુ દરિયો તોફાની હિલોળા ખાતો હોય ભાઈ, જ્યાં જુઓ ત્યાં દરિયાના મોજા ઉછળતા હોય અને એ મોજાની અંદર સાહેબ લોકો નાહતા હોય છે. અને એટલું જ નહીં ભાઈ, આ છે દ્વારકાની નગરી ભાઈ. આ નગરીમાં આપણે જઈએ ભાઈ તો ગમે તેવું સંકટ હોય અને ગમે એવું દુઃખ હોય ને ભાઈ, તો એ બધે બધું હવામાં જતું રહેશે. તો આ છે મિત્રો દરિયાની તાકાત, આ છે દ્વારકાધીશની કૃપા. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો તમે દરિયો પણ જોઈ શકો છો અને આ દરિયાની અંદર જ ચમત્કાર થયો છે ભાઈ. એટલે સાહેબ તમે વિડીયો જો, હું તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું. હવે સાહેબ ચમત્કાર શું થયો એના વિશે પણ વાત કરવાનો છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલા ખાસ કરીને વિડીયોને લાઇક અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ લખવાનું બિલકુલ ન ભૂલતા. હવે અત્યારે વાત કરવામાં આવે મિત્રો તો હું અત્યારે ગોમતી ઘાટના કિનારે છું ભાઈ. આ ગોમતી ઘાટના કિનારેથી હું ચાલતો ચાલતો મિત્રો જતો હતો આપણે સામે મંદિરે. હવે જ્યારે સામે મંદિરે જતો હતો ભાઈ, ત્યારે મને અચાનક જ એક સોનાનું ઘરેણું છે ને ભાઈ, એ દરિયામાં પડી ગયું એક માસીનું. હવે આ જ્યારે સોનાનું ઘરેણું મિત્રો આ જે તમે જોઈ રહ્યા છો ને અહીંયા પડી ગયું અને ત્યારબાદ એ માસી રડવા લાગ્યા કે મારો લાખો રૂપિયાનું ઘરેણું છે ભાઈ, એને હું ક્યાં ગોતું? ત્યારે આ માસી દ્વારકાધીશને પ્રાર્થના કરી કે મારું ઘરેણું મને પાછું આપો. અને ત્યાર પછી સાહેબ એવો ચમત્કાર થયો કે તમે વાત જ ન પૂછો. એ માસી પોતે ગભરાઈ ગયા કે હવે ક્યાં મળશે. 2 થી 3 લોકો જુઓ નીચે ગોતે પણ છે અને છતાં એ ઘરેણું મળ્યું નથી. અને ત્યારબાદ દ્વારકાધીશનું નામ લીધું મિત્રો અને સૌથી મોટો ચમત્કાર થયો ભાઈ. અને ચમત્કાર એવો થયો સાહેબ, તમે માનતા નહીં હોય ભાઈ, પણ માનો તો સાહેબ દ્વારકાની અંદર સાક્ષાત ભગવાન બેઠા છે ભાઈ. લોકોને અંધશ્રદ્ધા લાગતી છે પણ સાહેબ આ વાત હકીકત અને રિયાલિટી છે ભાઈ, અને એટલે જ હું તમને બતાવું છું ભાઈ. હવે વાત કરવામાં આવે તો જે માસીનું ઘરેણું ભાઈ દરિયાની અંદર પડી ગયું હતું, એ માસી ઊભા થઈ અને મિત્રો ત્યાં બેઠા. જ્યારે ઊભા થઈને એ માસી ત્યાં બેઠા ભાઈ, ત્યારે ઘરેણું એમનું દરિયામાં જતું જોયું અને માસીના આંખમાં આંસુ આવી ગયા. ત્યારે 2 થી 3 લોકો દરિયાની અંદર પણ ગયા ભાઈ, છતાંય ઘરેણું ન મળ્યું ભાઈ. અને ત્યાર પછી અચાનક જ એ માસી દ્વારકાધીશને યાદ કરે છે ભાઈ, અને અચાનક આગળથી એટલું મોટું મોજું આવ્યું ભાઈ કે જે ઘરેણું હતું ભાઈ એ આખે આખે ઘરેણું આખું ઉલડીને ભાઈ જે ગોમતી ઘાટ છે ને એની ઉપર ફેંક્યું ભાઈ. તો આ છે મિત્રો દ્વારકાધીશની કૃપા. હવે તમને નવાઈ લાગતી છે સાહેબ, પણ આ હકીકત છે ભાઈ. આખું ઘરેણું સાહેબ જે ઉલડી અને આખે આખું ગોમતી ઘાટના કિનારે આવ્યું, જ્યાં માણસો હાલે છે ને ભાઈ, ત્યાં આવી ગયું. તો સાહેબ, આ છે દ્વારકાધીશની કૃપા. તો જોયો ને દોસ્તો, આ છે સૌથી મોટો ચમત્કાર ભાઈ. હવે હું તમને બતાવું ભાઈ, આ જોઈ લો, આ ગોમતી ઘાટ છે ભાઈ. અહીંયા લોકોના સપના હોય છે ભાઈ કે dwarka જઈએ, પણ જેના નસીબમાં હોય ને સાહેબ, એ લોકો જ અહીંયા જતા હોય. કેમ કે સાહેબ, ઘરે તો આખું ગામ સ્ટેટસ મૂકે દ્વારકાધીશનું, પણ સાહેબ જે ભાગ્યશાળી હોય, જેના મનમાં પાપ ન હોય, એ જ સાહેબ અહીંયા જઈ શકે, બાકી કોઈના કામ નથી ભાઈ. કેમ કે ભાગ્ય સિવાય સાહેબ અહીંયા આવવું ખૂબ જ મુશ્કેલ છે ભાઈ. તમે જુઓ સાહેબ, એક બાજુ સરસ મજાનો દરિયો છે ભાઈ, દરિયામાં મોજા ઉછળે છે, તો બીજી બાજુ ભાઈ દ્વારકાની ધજા એવી ફરકે છે ને ભાઈ કે તમે વાત જ ન પૂછો ભાઈ. જોઈ લો, લોકો સાહેબ એન્જોય કરે, એન્જોય ભાઈ. આ જુઓ, એન્જોય કરે કે સાહેબ કેટલો મોટો દરિયો છે, આટલો મોટો દરિયો ભાઈ, એમ લોકો વિચારે ભાઈ. કેમ કે તમને ખબર છે સાહેબ કે આવું દ્રશ્ય ભાગ્યે જ જોવા મળે ભાઈ. અને ખાસ કરીને dwarka જઈએ ત્યારે તો આપણું મગજ જ કામ ન કરે ભાઈ કે આટલો મોટો દરિયો વિશાળ સાહેબ, આટલું બધું પાણી કોઈ દી ઇતિહાસની અંદર આપણે પાણી ન જોયું હોય ભાઈ, એટલું બધું અહીંયા પાણી છે. તો લોકોને ભાઈ જોવાના સપના હોય છે. અને આ તમે જોઈ શકો છો કે દ્વારકાધીશની કૃપા અને ભાઈ ચારે બાજુ દરિયો અને વચ્ચે સોનાની નગરીવાળો દ્વારકાધીશ છે ભાઈ. તો આ છે સોનાની નગરીવાળો દ્વારકાધીશ. જુઓ સાહેબ, ધજા કેવી લહેરાય.